બોલે હા બોલો આપડે ઓલેિતા નાગર વીડિયો વાયરલ કર્યોથી બોલો નાગલબેન નાગલબેન અચ્છા તમે ઓલા ગઢવી હા ગઢવી નાગલબેન ગઢવી હા બોલો બેન બોલો બોલો સમાજ વિશે કઈ બોલવું મારી સમાજ ને આટલું કહો છો કે ભાઈ બાઈઓ છે એ મારી દીકરી છે આજ કરે ભલે હું એમ કહું કે મને મારા ઘરવાળા ને ભલે બદનામ કરે અમે તમે સમાજ ને કેવા માંગો તો મને શું કામ ફોન કર્યો કે મારો મારો વિડીયો દ્વારા તમારે બધા જાહેર કરવું છે હે ભાઈ તમારા સમાજ ને કેવું છે ને હા અચ્છા તો મારા ઓડિયો આ બધું હું આ મૂકું એટલે બધા તમારા સમાજ જોઈ એવી રીતે મારો સમાજ જોઈ એવી રીતના હા શું કેવા માંગો ગઢવી સમાજ ને બોલો મારા તો બધા ફોલોઅર્સ છે ગઢવી સમાજ મારે ગઢવી મામા આટલું જ કેવાનું છે કે જો સોન ઓલા આપડે બેન છે સોનલ બેન સોનાભાઈ જા ઈ અમે બોલેરો લીધો મામા પેલેથી તું હું એને ઓળખતી નોથી અમે બોલેરો લીધો તો એ અમારે આવ જાવ થઈ મારા ઘરવાળ એને ઓરખ તો હું તો ઓરખતી નોથી એટલે અમારે આવ જાવ થઈ જો સાંભળો એ પર્સનલ હોય બધું પર્સનલ રાખો અત્યારે આમાં ના બોલો ખાલી તમારે ગઢવી સમાજની મદદ જોઈએ તો મદદ માંગો હું આ ઓડિયો તમારો મૂકી દઉં બરાબર આમાં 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 આપણે કોઈની પડતી ચડતી કરવી નથી આ સમાજ બધું જોતો હોય તમે ગઢવી સમાજની આપણે આપણે કઈ સમાજ ની છેડતી આપણે કરતા નથી આપણે સમાજ મારી છે મારા આગળ જ રહેવાની છે મારી સમાજ જેવું તો કોઈ છે જ નહી મારી સમાજ છે રૂપલમાં બધા છે દેવલમાં એટલે મારી મારી સમાજ વિશે મારે કઈ બોલવાનું નથી મારી સમાજ જેવું ક્યાંય સમાજ સમાજમાં કોઈ હશે નહીં મારો કુટુંબ એ નામી છે મારી સમાજ નામી છે અમારે શું સમાજ પાસે મારી માંગણી એક જ છે કે ભાઈ જો સોનલ ગઢવી છે ને પૂના જામ ના ઘરેથી ઈ સોશિયલ મીડિયા માં મારી ને આજ દોઢ તણો ઉપયોગ કરે છે ઈ બેન ઈ તમે ઓડિયમ ચડાવી દેજો હું તમને કહું છું ને એ ઓરથી જશે સોનલ ગઢવી કોણ હું એને એના નું નામ આપું પૂર્ણ સોનલ જામ જે હોય તમે બોલી શકો હું તો કોઈ ઓળખતો નથી હું ખાલી મૂકી દઈશ તમારો રેકોર્ડિંગ બરાબર હા બોલો એટલે પછી મામા ઈ છે ને તમને એક વાત કહું કે મારી મારે ને કઈક કઈ પર્સનલ દુશ્મની મારે કઈ છે અમારે છે નહી નથી મેં એને બાર મહિના તો ફોન કર્યો નથી અમારે કઈ આવ નથી કાઈ અગિયારમા મહિનાની આપણે છવી તારીખે એને છેલ્લો મેં ફોન કર્યો એને મને ત્રણ ચાર રેકોર્ડિંગ મોકલા અને એક છેલ્લો મેં એને ફોન કર્યો તે પછી મારે એને ક્યાંય મુલાકાત થઇ નથી ક્યો પછી એ બાઈ મારી છોટ અમારા બે ઓલા બે જણાને વિદ્યા ચાલુ કર્યા વિડીયા ચાલુ કર્યા એટલે કીધું મને તો આ કે ફેસબુક કે હું કઈ વાપરતી નથી એટલે મને કઈ ખબર નતી મને મારા ઘરવાળા એ દોઢક મહિને દેખાયું કે આ જોઈ કે સોનલી કે આપડા વિડિયા વાયલન કરે એટલે મેં કીધું લાવ તો એને ફોન કરું એટલે મેં એને ફોન કરવાનો પ્રશ્ન કર્યો એટલે એને મને બ્લેક માં રાખી હતી બ્લેક લિસ્ટ માં રાખી એટલે આપણે પછી કોઈના ફોન માંથી એમ કોઈ બાય માણસ ની ફોન ના કરાય કોઈ જણના ફોનમાં એટલે આપડે ક્યાંય કોન્ટેક આપણે થયું જ નથી બરાબર એટલે પછી આ ત્રીજા મહિનાની ચોવીસ તારીખ આવે ને એટલે એને માને મારા ઘરવાળા વિરુદ્ધ એને વિદ્યા જેટલા નાખવાટલા આટલા નાખી લીધા એટલે પછી ઈ મારી દીકરી વિશે વિદ્યા ચાલુ કર્યા ને તો એ કોન્ટેક્ટ નહી મારી ના મેં કીધું મારી સમાજના કોક આગેવાન છે એ જોશે એટલે આ વિડીયો બંધ કરાવશે કે તું ગઈ જી તારે નહીં ને પર્સનલ દુશ્મની હોય લાખા નહીં ને તારે જીવ હોય ઈ તું આ રેવા દે આ દીકરી તો અમારી છે ને એમ કરીને અમે મારી સમાજની વાત જોઈ કે મારી સમાજ કોક પણ ઈ બાઈને કહે કે વિડીયો બંધ કરી દે બરાબર છે એટલે ઈ બાઈ મારી સમાજ તો એમાં અમને સાથે જ ના આપ્યું ના અમને કોઈનો ફોન આવ્યો કે ના કોઈ ઘરે આવ્યું ના ના એવું ના હોય કોઈને ખબર ના હોય બાકી ગઢવી સમાજ ખબર ના હોય એટલે એટલે આપણે એમાં એવું ના હોય કે ગઢવી સમાજ તો હંમેશા તમને સાથ આપે તમે ગઢવી અમારા બે જણાની એમાં હું જ કહું છું કે અમારા જ બે જણાની ભૂલ હતી કે અમે અમારી સમાજ ને કોણ છે આગેવાના ખંભાળિયામાં કોણ છે ગઢવી ગઢવી માં ભાઈ છે પછી ભાઈ છે પછી આ મયુરભાઈ ભાન છે તમે ને મયુરભાઈ ને વાત કરો ને એવું હોય તો અને હું આ ઓડિયો વાંધો ને મયુરભાઈ ને એને વાત કરો એમ એ લોકો હંમેશા તમને સાથ આપશે હા આપે સમાજ ને મારી એક ની દીકરી નથી આવતા સમાજની દીકરી છે ને ના ના મયુર ને બધું સારા માં બધા કામ બધા સારા જ છે એના ઈ તમને કામ આવશે મને ફાઈન ઓળખું છું કામ બધા બધા સારા જ છે પણ એમ કેમ કે આજ હું તો એ સમાન ને આટલું જ કામ છું મારી સમાન હું ભૂંડી નથી કેતી પણ હું મારી સમાન ને આટલું જ કામ છું કે મારી દીકરી તમારી દીકરી નથી હવે હું સંદેશો આ તમારો મૂકી દઈશ બાકી તો હું આ મેટલ માં કઈ જાણતો નથી બેન તમે કયો છો તો હું તમારું રેકોર્ડિંગ મૂકી દઉં છું અને તમારા સમાજના લોકોને તમે જે કયો છો મદદ માટે એ લોકો તમને તમારા વારે બધા આવે એવું રિક્વેસ્ટ કરી શકું એ રિક્વેસ્ટ કરવાની પછી પચીસ તારીખે જે ત્રીજા મહિનાની ચોવી તારીખનો જે બનાવ થયો ને એ મારા ઘરવાળા જેલમાં હતો એટલે હવે મામા આ ખરાખરીની વાત આવી છે હું તો એમ શાંતિ એ શાંતિ થી નઈ એટલે મામા શાંતિ થી જ આપણે પતાવું પણ ઈ ઈ બે બાઈઓ ને અહેસાસ દેવડાવું છે કે આ તમે બાઈ આ બાય માણસ ઉઠી અને તમે આજ પંદર વરસ ની દીકરી ઉપર તમે આ કર્યું ઈ તમારે માટે સારું છે કે ખરાબ છે એટલું જ મારે એને બે જાણીને ને નિકિતા નાગર ને સોનલ ગઢવી મારે એટલું જ પૂછવાનું થાય છે કે તમે મારી પંદર વર્ષની દીકરી ઉપર કેમ વાર કર્યો છે આ આખરી વાર કેવા મામા હા માનું છું અને હું તમારા સમાજ હું આ તમારું રેકોર્ડિંગ પોચાડી દઈશ વાયરલ કરીને અને હું તમારામાં ફોટો બોટો કઈ મૂકીશ કેમ કેમકે હું એક મર્યાદા જાણું છું અને તમારું કામ થઈ જાય તો કેજો એટલે હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખી પછી એટલે એમાં એમાં આવે છે મામા હમ પચીસ તારીખે જે બનાવ થયો ને એ હકીકતમાં મારે છે મારે નિકિતા ને વ્યવહાર નથી મારે સોનલ ને વ્યવહાર પણ ઈ પચીસ તારીખે હું જે બનાવ બન્યો ને ઈ બે જાણી ને હું એને આજ દોઢ વર્ષ ની વાત છે હું આની લગન બોલી નથી નથી મેં મારા ઘર વાળા ને કીધું કે નથી કોઈ માણસ ની વાત કહી પણ તમને કહ ને કે આ દોઢ વર્ષ માં પચી તારીખે ત્રીજા મહિનાની પચી તારીખે મારા બનાવ હકીકત સાંભળો સાંભળો એ બધું ના કહેવાય રેકોર્ડિંગ તમે અત્યારે સમાજ ને વિનંતી કરો એ આવીને તમને બંધ બાર ને મિટિંગ કરી દે પછી બધા ભવાડા માણસ બધા જોતા હોય રેકોર્ડિંગ સમજાણું હા હા કાલે ઉઠીને સમાધાન થઇ ગયા પછી આ ખરાબ લાગે બધું બધું આમાં ના બોલો અત્યારે એટલું રેકોર્ડિંગ ઘણું એટલું મૂકી દઉં છું એ હા કે તમને ખબર નથી અત્યારે તમે બધું ખીજમાં બોલી જતા હો ઘર લખન નિકિતા ને બધા તમે કાલે સમાધાન કરી લેવો ખરાબ લાગશે આ બધું પણ સમાધાન એક જ માંગણી મારી એક જ છે કે નિકિતા ને અને સોનલ ગઢવી ને બે ને હું એક જ પૂછું છો કે તમે ભાઈ અમારા ઉપર જી તમારે જી કરવું હોય તમને છૂટ જ હતી તમે અમને બદનામ કર્યા અમે તમને ક્યાંય બદનામ નથી કર્યા તો નિકિતા નાગેર અને સોનલ ગઢવી મારે મારી દીકરી કેમ હું આટલી કેટલા નાખ્યા આપણે સોનલ બેન ગઢવી ને બદનામ નથી કરવાના નિકિતા બેન નાગર ને બદનામ નથી કરવા એ તમને નહીં કરે અને સમાજ આમાં આવી અને તમારો સુલે અને જે સમાધાન હોય કરી નાખે બીજું આમાં કોઈ સોશિયલ મીડિયામાં ભવાડા ના કરાય હું તમને અંગત એક તમે મારા ભાણે છો હું તમને સારી સલાહ આપીશ હંમેશા તમારે આટલું રેકોર્ડિંગ ઘણું એટલું વાયરલ કરી દઉં

646 746 પછી 81 81 2 3 9 510 510 510 હા આખા બોલ હરખા એ હા હરકો બોલ જો આ વાયરલ થાશે પછી તમને ફોન કરશે ગઢવી સમાજના લોકો હા फटाफटો હા 635 26 635 26 પછી એસી પાંચસો દસ ત્રેસઠ પાંચ છવીસ એસી પાંચસો દસ આ ગડવી સમાજ ને બધાને હવે આ નંબર આપવામાં આવે છે અને જે તમારો ફોન આવશે હો બેન હવે હું એટલું તમારું મૂકી દઉં છું અને બીજું કઈ આમાં સમાધાન સારું રસ્તો છે આમાં વિખવાદ ના કરે હ મારી તો એ સલાહ છે હંમેશા હો ને એટલું મૂકી દઉં છું તમારું સમાધાન થઈ જાય કેજો એટલે ના કરું તમે કેશો તો ડિલીટ કરીશ હા એમ કે બીજા આવીને એમ કે હું મારી નાક નું માની ડિલેટ ના પેલે તમે કેવો તો હું ડિલીટ કરી બરાબર આપણે કોઈ સમાજ નું કોઈ સમાજ નું ખરાબ નથી બોલ્યા આપડે કોઈ સમાજ નું એટલે તમે કહેશો તો જ હું ડિલીટ કરીશ એટલે મારે મારી સમાજ વિરુદ્ધ મારી સમાજ ને પાંચ જણા મને છે કે દીકરી આ નહીં શોભે તો મારે પછી હું તમને ફોન મારા પાંચ વડીલ છે કે દીકરી નથી શોભતું તો હું તમને ફોન કરીશ કે મામા વસ્તુ ડિલેટ કરી નાખો કરી નાખીશ કરી નાખીશ કરી નાખીશ હું તો મારે તો કોઈ ઈચ્છા નથી ફોન કર્યો મારી મદદ માંગી એટલે હું કરું છું મદદ બાકી મેં આ બધું મૂકી દીધું રેકોર્ડિંગ વાળું બધું કે જોયા કોઈ રેકોર્ડિંગ સમાજ સેવા કે મારા ઉપર ગુના વધી ગયા એટલે શાંતિથી જીવું છું તમે ચારણની દીકરીની મેં બધી વેદના મારે આવી રીતે એક મારું છેલ્લું એ રેકોર્ડિંગ મૂકી દીધું એટલે હું મૂકું છું બાકી મેં આ બધું બંધ કરી દીધું એટલે મામા આ છે ને એમાં એવું છે કે આપણે મારી સમાજ ને મારે એટલું જ કેવાનું છે કે હું એટલું જ કહું છું કે સમાજ ને કે મારી દીકરી નહી તમારી દીકરી મારી દીકરી વિશે મને મૂકી દો પણ રેકોર્ડિંગ મોટું થઈ ગયું છે તેર મિનિટ નું પછી અપલોડ નહીં થાય હો એટલું ઘણું અને આ મારું છેલ્લું રેકોર્ડિંગ હવે એ બાબતમાં મને રેકોર્ડિંગ ના મુકાવતા કેમ કે હવે રેકોર્ડિંગ છે ને હું બધું બંધ કરી દીધું મેં આ તમારી છેલ્લી સેવા હે હો બેન પછી એક હજી થોડું કામ રહે હા વાંધો નહીં આ પછી શાંતિ થી ફોન કરજો જ્યારે જરૂર પડે ઓકે જય દ્વારકા નામ શું લખવાનું તમારું નામ શું લખવાનું مارو نام نان بن لگت انا بنام نا لکو تو ااری مجمارو ج نام نا گت